આમ આદમી પાર્ટી દ્વારા પાલનપુર તાલુકાના ચડોદર ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન. જિગ્નેશ મેવાણીના સપોર્ટમાં કોંગ્રેસ નથી તેવું ગોપાલ ઇટાલિયાએ આપ્યું નિવેદન. પવિત્ર અને આસ્થાના કેન્દ્ર સમા મામા બાપજીના મંદિર નજીક પૂજા સામગ્રીનો કચરો નાખતા સ્થાનિક ભક્તોમાં ભારે રોષ. મંદિરની સ્વચ્છતા અને સુંદરતા બાબતે સ્થાનિક સંસ્થાઓને આગળ આવવા માટે કરાઈ રહી છે અપીલ. ડીસામાં કેન્સર અવેરનેસ માટે મહારેલીનું આયોજન. રોટરી ક્લબ ડીસા ડિવાઇનના સભ્યો, શાળા કોલેજની વિદ્યાર્થીનીઓ તેમજ જાગૃત મહિલાઓ અવેરનેસ રેલીમાં જોડાઈ. પાલનપુર જોરાવર પેલેસનો બગીચો બન્યો ભૂંડોનું આશ્રય સ્થાન. બગીચાની બદતર હાલત કરતા ભૂંડો સામે પગલાં ભરવા માંગ.